હિંમતનગર આસપાસના અગિયાર ગામોમાં હુડાનું નોટિફિકેશન બહાર પાડ્યા બાદ હવે વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે. ત્યારે આજ હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે હુડા અસરગ્રસ્ત ગામોની એક વિશાળ સભા મળી હતી, જેમાં કોઈપણ ભોગે હુડા રદ કરાવવાનો નિર્ણય લેવાયો હતો. સાડા સાત હજાર એકર જમીનની કપાત હુડામાં. હિંમતનગરની આસપાસની ઓગણીસ હજાર એકર જમીન અસરગ્રસ્ત, નવ હજારથી વધુ સર્વે નંબરને અસર, પેંત્રીસ હજારથી વધુ ખેડૂત ખાતેદારને નુકસાન. હા, હિંમતનગરના આસપાસના અગિયાર ગામના આટલા ખેડૂતો અને આટલી જમીનને હુડાથી નુકસાન થઈ રહે છે અને એના વિરોધમાં હવે આ અગિયાર ગામના ખેડૂતોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે અગિયાર ગ્રામ પંચાયતોના સરપંચ સહિત ખેડૂતોની એક વિશાળ સભા માર્કેટ યાર્ડમાં મળી હતી અને તેમાં કોઈપણ સંજોગોમાં હુડાને હટાવવા એકમતે નિર્ણય લેવામાં આવ્યો હતો.
હિંમતનગર તાલુકાના અગિયાર ગામના ખેડૂતોનું એક ટૂંકા જ સમયની અંદર અમે જે આહવાન આપ્યું હતું કે ભાઈ આપણી હુડાની એક મિટિંગ હિંમતનગર માર્કેટ યાર્ડમાં રાખવી છે, એ આજે અમે એમાં બહુ મોટી સફળતા મેળવી છે અને આજે જે સફળતા મળી છે એવી સફળતા કાયમ માટે આપવા માટે અગિયાર ગામના તમામ નાગરિકોએ મને ખાતરી આપી છે.
આવનાર દિવસોમાં કયા પ્રકારના વિરોધની રણનીતિ?
આવતા આવનાર દિવસોમાં જો સરકાર અમારો આ હુડા રદ ન કરે તો અમે જલદ કાર્યક્રમો આપવાના છીએ, એમાં કોઈ બેમત નથી.
કયા પ્રકારના આંદોલનો કરાશે?
અમે શાંત આંદોલનો, ગાંધીજીના માર્ગે આંદોલનો કરવાના છીએ, આમરણ ઉપવાસ પર બી આવવાના છીએ, યજ્ઞ કરવાના છીએ, કેન્ડલ માર્ચ કરવાના છીએ. બધી જ પ્રોગ્રામો જેમ જેમ સમય આવે તેમ બધા જ પ્રોગ્રામો અમે જાહેર કરવાના છીએ.
શું નામ આપનું?
શું નામ? ધીરજભાઈ ધર્માભાઈ પટેલ.
હુડામાં દરેક ખેડૂતની ચાલીસ પર્સન્ટ જમીન કપાતમાં જાય છે. કેટલાક ખેડૂતોના ખેતરની વચ્ચેમાંથી રોડ નીકળે છે. કેટલાક ખેડૂતોએ ખેડૂત ખાતેદાર મટી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે હવે આર્થિક રીતે નુકસાન કરનાર આ વિકાસને કોઈ પણ સંજોગોમાં ના જોઈએ તેવું ખેડૂતે જણાવી રહીએ છે. હુડાના નોટિફિકેશન અને કાયદાનો તલસ્પર્શી અભ્યાસ કર્યા બાદ અહીં એક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા અને તંત્રને રજૂઆત કરવામાં આવી હતી કે હુડા કઈ રીતે ખેડૂતને ફાયદાકારક છે તે ખેડૂતને સમજવામાં આવે.
હુડા સંકલન સમિતિ દ્વારા હિંમતનગર માર્કેટ યાર્ડમાં બહુ મોટી સભા ભરાઈ, જેમાં અગિયારે ગામના સરપંચો અને અગિયારે ગામના બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આમાં લોકોનો એક જ અવાજ છે કે હુડામાં ટોટલ ઓગણીસ હજાર છસો એકર જમીન આવેલી છે, જેમાં સાડા સાત હજાર એકર જમીન ખેડૂતોની જાય છે અને ખેડૂતનો એક જ અવાજ છે કે હુડા હટાવો, જમીન બચાવો. અને આ સંકલન સમિતિ દ્વારા એ નિર્ણય લેવામાં આવ્યો છે કે ગમે તે થાય, અનશન પર બેસવાનું આવશે તો બેસશું, લડવાનું આવશે તો લડી લેશું અને કંઈ પણ રીતે આ હુડાને હટાવીને રહેશું. હુડાથી ગેરફાયદો એ છે કે જમીનની જે જમીન ખેડૂતની છે એમાં ચાલીસ ટકા જમીન ખેડૂતની કપાઈ રહી છે, તો એ બાબતે લોકોને વધારે પડતો વાંધો છે.
જનરલી સંપાદિત જમીનમાં સરકાર વળતર ચૂકવતી હોય.
આમાં એવું છે કે સરકાર વળતર તો ચૂકવશે, પરંતુ સરકાર દ્વારા જે ચાલીસ ટકાની કપાત છે અને જે ખેડૂતની કપાત થશે એની જમીન બીજી જગ્યાએ આપવામાં આવશે, તો જે ખેડૂતને મોટું નુકસાન થઈ રહ્યું છે.
શું નામ આપણું?
મારું નામ અખી બીજાપુરા, પડપના સરપંચ.
દસ વર્ષ પહેલા આ જ રીતે હિંમતનગર માર્કેટ યાર્ડમાં હુડા હટાવવા માટેની પહેલી બેઠક મળી હતી અને આજે દસ વર્ષ બાદ ફરી હુડા લાગુ થતા ફરી એકવાર માર્કેટ યાર્ડથી જ આંદોલન ભાગબત્તીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે આગામી સમયમાં ખડતોનો સરકારને ઝુકાવે છે કે કેમ તે જોવું રહ્યું.
આજ રોજ અમારા ખેડૂતોના અગિયાર ગામની જનસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં હુડાનો વિરોધ આ લોકોએ દર્શાવ્યો છે. કાયદાનો અભ્યાસ કરી અમે પંદરમાં પણ આ રીતના આયોજનો કર્યા હતા અને હુડાને પાછું ધકેલ્યું, પણ આ વખતે અમે સંપૂર્ણ તૈયારી સાથે કાયદાકીય રીતે કે હિંમતનગરને હુડાની જરૂર કેમ નથી એના ઠોસ કારણો સાથે અમે એનો વિરોધ દર્શાવી રહ્યા છીએ અને આગામી સમયમાં આના માટે જેટલા પણ જરૂર પડે એવા કાર્યક્રમો આપવાના છે. અમે જે વાત કરી રહ્યા છીએ, અમારી ચાલીસ ટકા જમીન જાય છે તો એ જાય જ છે અને જો ના જતી હોય તો અમને તંત્ર આવીને સમજાવે. અમે જે પણ આજે બતાવ્યું છે કે અમારી સાડા સાત હજાર એકર જમીન જવાની છે, ઓગણીસ હજાર એકર જમીન અમારી અસરગ્રસ્ત છે, સાડા નવ હજાર સર્વે નંબરો અને અગિયાર પાંત્રીસ હજારથી વધારે ખાતેદારોને આ નુકસાન જવા જઈ રહ્યું છે. તો અમારી સરકારને વિનંતી છે, ક્યાં તો અમને સમજાવો, ક્યાં તો આને પાછું લઈ જાઓ. જો અમે ખોટા હોય તો માથે સ્વીકારવાની પણ તૈયારી અમે બતાવીએ છીએ. ખેડૂત વિકાસનો વિરોધી ક્યારેય પણ નથી અને ક્યારેય હશે પણ નહીં, પણ અમે આને પાછું મોકલવા માગીએ છીએ. અમે આજે કાયદાનો અભ્યાસ કર્યો છે, કાયદો શું કહે છે, શું છે લો ફોલ્સ, અમે આજે અમારી સભામાં પણ એનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીને બતાવ્યું છે અને અમે ચેલેન્જ કરીએ છીએ કે અમે જે વાત કરીએ છીએ એને ખોટી કરો અને જો ખોટી ના થઈ શકતી.